ડીસામાં તંત્રની બેદરકારીથી લાખોનો સરકારી મેડિકલ સીલપેક સામાન કબાડામાં ફેરવાયો. ડીસા શહેરમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. મામલાદાર કચેરીના ધાબા પર સરકાર દ્વારા કોરોના કાળ દરમિયાન મોકલાવામાં આવેલ લાખો રૂપિયાનો મેડિકલ સીલપેક સામાન મળી આવ્યો. આ સામાનમાં નવીન PPE kits, box pack thermal gun, ઢગલાબંધ હેન્ડગ્લોવ્સ, ફેસ શિલ્ડ કિટ્સ ઉપરાંત કોમ્પ્યુટર મોનિટર, પ્રિન્ટર અને સીપીયુ જેવી ઇલેક્ટ્રોનિક સામગ્રીનો સમાવેશ થાય છે. આ સામાન ગરમી અને વરસાદના કારણે પલળી જઈ સંપૂર્ણપણે બગડી ગયો છે. જો કે સરકાર દ્વારા કોરોના મહામારીના કપરા સમય દરમિયાન કરોડો રૂપિયા ખર્ચી આરોગ્ય અને સુરક્ષા માટેની કીટો જિલ્લાઓ સુધી પહોંચાડવામાં આવી હતી, પરંતુ ડીસામાં આ સામાનનો યોગ્ય રીતે ઉપયોગ ન થતાં આ તમામ સામગ્રી જર્જરિત અવસ્થામાં કબાડખાનામાં ફેરવાઈ ગઈ. સ્થાનિક જાગૃત નાગરિકોએ આ સમગ્ર મામલાને લઈને ઘોર નારાજગી વ્યક્ત કરી છે અને દોષિત અધિકારીઓ કે કર્મચારીઓ હોય તેમની સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.